3:18 થઈ.
તો ગાઈઝ, આપણે રાતના 3:18 વાગે આપણે કિંચિત અંકલ આપણે લઈએ છીએ આટો મારવા અને અત્યારે જઈએ છીએ, પ્લેનિંગ થાય છે સિંધુ ભવન. શું કેવું નેહલ?
હા.
શું કેવું દક્ષ?
બરોબર છે ભાઈ, બરોબર છે. સિંધુ ભવન જઈએ, શુભના સ્ટોલ ઉપર ફ્રીમાં ખાવા જઈએ છીએ.
અહીંયા બધી પાર્ટી જ છે. વાંધો નહીં, વાંધો નહીં, આપણે ચાલશે.
ખાઈ જઈશું આજ તો.
શુભનાની હસ્તીના.
હા, વેરી ગુડ.
ઊભો ઉતાર દીધો તે, ભૂલ થઈ ગઈ, ઊભો ઉતાર દીધો.
અને આપણા ડાયરેક્ટર
જોઈ શકો છો, હરેક નવરાત્રીમાં જેમ અમે લોકો જઈ રૂક્યા છે, જઈ રહ્યા છે. એટલે યાર, ટંગ સ્લીપ બહુ થઈ જાય અત્યારે.
થાકી ગયા, થાકી ગયા ભાઈ.
કિંચિતભાઈ ખાવા જ લઈ જાય છે શુભના સ્ટોલ ઉપર, ફ્રીમાં ખાઈશું આજે તો.
શું બનાય એસટી ના સ્ટોલ ઉપર?
હા, શુભ અને એસટીના સ્ટોલ ઉપર.
અરે કઈ વાંધો નહીં.
કિંચિતભાઈના નામે જ છે આ તો બધું, કે નવરાત્રીમાં બહાર લઈ જવો પડે એક દિવસ તો. શું કેવું કિંચિતભાઈ?
હા, એકચ્યુઅલી અત્યારે છે ને 3:30 થયા છે, બરાબર છે. અને અત્યારે સન્ડે નાઇટ છે આમ તો, સોરી, હા, સન્ડે નાઇટ છે. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ભાઈ કર્ણાવતી. પહેલાં ચા પીશું, પછી સિંધુ ભવન જઈશું, જ્યાં શુભનો સ્ટોર છે, બરાબર છે.
સિંધુ ભવન.
શુભ અને યષ્ટિનો, યષ્ટિ પાછળ છે અને આ છોટે માલકીન પુષ્ટિ, બરાબર છે.
શુભ અને યષ્ટિ આઈ રહી.
તો અમે બધા જઈ રહ્યા છીએ અત્યારે સિંધુ ભવન.
અને આ ભાઈ નેહલ આપણા બહુ એક્સાઇટેડ છે આજે.
બહુ એક્સાઇટેડ હું ફ્રીનું ખાવા માટે શુભના ત્યાંનું.
આ દક્ષ ભાઈબંધ તો કઈ બોલતા જ નહીં.
અરે, આપણે બધું એક્સરસાઇઝ નિહાલ બોલ નાખીએ છીએ એમ.
કટ કર દે.
ભાઈ, સંગીત ખુરશીની રમત જબરદસ્ત ચાલી હતી. એમાં અમારા ડુકુભાઈ છે ને સ્લો મોશન એક્ટિવિટી કરતા હતા,
સ્લો મોશન મેં.
બરાબર છે. તો હવે સ્લો મોશન વાળી ગેમ પતી ચૂકી છે અને હવે અત્યારે જઈ રહ્યા છીએ અમે જસ્ટ ગેડી મારવા.
અને જતા જતા દક્ષના પપ્પાનો
છોકરાઓને દર સાલ આપણે લઈ જઈએ છીએ આ રીતે બહાર ફરવા માટે.
It's complimentary.
આ કોમ્પ્લિમેન્ટરી છે મારા તરફથી.
Kinchit uncle ભાઈ આપણા બહુ મસ્ત છે.
કિંચિત અંકલ, પપ્પાનો ફોન.
હા,
આ જો દક્ષ પપ્પાનો ફોન આવી ચૂક્યો છે.
ફોન પર અલે તે વાત પપ્પાને વાત નથી કરી.
હલો,
આ આપણા જો ભાઈ નેહલ.
દક્ષના પપ્પાનો ફોન આવી ગયો.
કરી હતી ને મને તમારી વાત.
હલો, હા કાકા, ફરવા નીકળ્યા, ફરવા કિંચિતભાઈ જોડે. હા,
આ જો ભાઈ, અહીંયા સિરિયસ ટોક ચાલી રહ્યો છે ભાઈ.
4:30 વાગશે.
હા હા.
હા, અમે બહાર જઈ રહ્યા છીએ ખાવા. કિંચિતભાઈ ખવડાવે છે અમને બધાને, નાસ્તો કરાવવા લઈ ગયા છે. હા, ગાડી જેટલી દોડાવશે એટલી સ્પીડમાં આવશે ને આમ તો.
જો આ બાજુ ભીડ જુઓ ભાઈ.
આ બાજુ ભાઈ તમને લાગે આ રાતના 3 વાગ્યા?
હલો,
આના તો 3:30 ભાઈ, 3:30.
ત્રણ નહીં, 3:30.
આ દક્ષ રોવા જેવો થઈ ગયો છે.
હું બહાર આટો માર.
દક્ષના કોઈની યાદ આવી ગઈ છે.
અરે સાંજે.
બોય બોય
વાત કરવા દે ફોનમાં પેલા. હા, હલો.
તો તમને મળે હવે ચા પીવાના ટાઈમે.
અરે, અમે બહાર આવી ગયા.
તમે કઈ કહેવા માંગો છો?
એ ખબર નહીં હવે ત્યાં
નહીં, લાગતું જ નથી કે ભાઈ 3:30 થયા છે અત્યારે, બરાબર?
સાચી વાત છે, સાચી વાત.
હે?
અહીંયા ફૂલ ટ્રાફિક છે અમદાવાદમાં.
શું કહો છો?
અત્યારે ગરબા બધા રમીને ખેલૈયાઓ બહાર નીકળ્યા છે અને નાસ્તા તરફ અત્યારે બધા જ જઈ રહ્યા છે અને જબરદસ્ત ભીડ છે અને એકદમ પોઝિટિવિટી છે. અમે બી સેફલી drive કરી રહ્યા છીએ, સેફલી બધા બેઠા છીએ, ફૂલ ટુ એન્જોયમેન્ટ બી કરી રહ્યા છે સાથે સાથે.
ફૂલ સેફલી 180ની સ્પીડ ઉપર.
હા, 180. ભાઈ નેહલભાઈ બોલે ને અમારા, એવું તમારે માનવું નહીં હો. નેહલભાઈ અમારા એક્સાઇટમેન્ટમાં ભૂલી જાય છે કે 180ની સ્પીડ એકચ્યુઅલી અહીંયા આગળ ઓનલી ફોર 40 કિલોમીટર્સની સ્પીડ છે.
જ્યાદા ઓવર એક્સાઇટેડ મેં.
તો 40ની સ્પીડ ઉપરથી અમે 50ની સ્પીડ ઉપર અત્યારે જઈ રહ્યા છીએ.
કિંચિતભાઈ હર વ્લોગમાં તમને મામું બનાવે છે.
ભાઈ, અમદાવાદની તો વાઇબ જ અલગ છે હો.
હા,
ચલો, હવે તમને મળે ચા પીવાના ટાઈમે.
દીપક કાલા,
તો ગાઈઝ, આપણે ફાઇનલી લાઈટ કરો ને. તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ચૂક્યા છે મારા સ્ટોલે જે છે સિંધુ ભવન ઉપર. તો આપણે જઈશું અને ત્યાં કંઈક ખદોડીશું થોડું. આ નેહલભાઈને તો બહુ ખુશી થાય છે, કેમ કે ફ્રીનું ખાવાનું મળી ગયું છે. આ ડુગ્ગુભાઈ જો, નેહલ પેલું બે હાથ જોડીને પેલું નેતાઓ ના કરે નેતાઓ.
જય મહાકાલ. આજના
હા, દક્ષ તું કરી દે.
ક્યાં છે બોલો?
પાછળ ગયું.
પાછળ જતો રહ્યો.
તો પૈસા તું બોલ ને યાર, હું પાર્કિંગ કરું છું.
મેં કીધું તો ખરું, મેં કીધું તો ખરું તમને.
બહુ પાછળ.
હું તો ધ્યાન જ નહીં મને તો બોલ.
તમને કીધું, મેં તમને કેટલી વાર કીધું કે પાછળ જતું રહ્યું, પાછળ જતું રહ્યું, તમે મને. તો પ્લાનિંગ થઈ ગઈ છે અને જો તમે વિશ્વાસ ના થતો હોય તો આપણે સિંધુભવન ઉપર છીએ ને તમને જોવું હોય તો પાછળ તાજે બતાવી દઉં. જો ભાઈ, આપણા નેહલભાઈ તો જો એક્સાઇટેડ હો. આ કોણ આવું? ચલે નીકળ.
એ વાંધો
બબાલ ચાલુ, બબાલ ચાલુ થઈ ગઈ છે ભાઈ.
માર પાસે જે બી પેલાનું ઉપર નામ લે છે.
આપણો નેહલભાઈ એકદમ ટીપટોપ. આ જો પાછળ બધી ગેંગ છે અહીંયા પાછળ.
કિંચિતભાઈ ના તો આવા દે. ઓ ગેંગ લીડર,
આપણા ગેંગ લીડર આવી ગયા છે અને ઓનર છે, સીઈઓ. એટલે ચલો આપણે હવે નીકળીશું આપણા રસ્તા તરફ. આ ભાઈ આપણા મસ્ત.
તું આમ કરે ને શું આમ આમ એ બરોબર નથી. તું આવી આવી રીતે જે રેકોર્ડિંગ કરતો હોઈશ ને એ વખતે ઊંધું રેકોર્ડ થશે
હા, તો એમ કરું. હા,
ફૂટેજમાં. આમ છે ને, આમ પકડે જો, આમ બંધ કરી દે અત્યારે.
એ થોડી શીખ આપે છે આપણને કેવી રીતે બ્લોગિંગ કરવાની. એ તો ભાઈ અરે આપણા પ્રો બ્લોગર. તો ચલો આપણે હવે જઈએ જ છીએ. જો થોડીક દૂર જ છે, તમને દેખાતું હોય તો.
એટલે આપણે આવી ગયા છે. તમે જોઈ શકો છો, આપણો જ સ્ટોલ છે ભાઈ, ટેન્શન ના કરતા. આવી જજો ગમે ત્યારે સિંધુ ભવન ઉપર. આપણે અહીંયા આવી ચૂક્યા છીએ અને નેહલભાઈ તો ફૂલ બધું ખાવાને મૂડમાં છે ભાઈ. અને આપણે અહીંયા બધું બને જ છે. આ મારા માતાશ્રી છે અને આ યશીના માતાશ્રી છે. જે આ જે છોકરી છે ને, આ એના માતાશ્રી છે અને આ એમના પિતાશ્રી છે.
શું બાકી બીજું?
અને આપણા પુષ્ટિબેન છે, એટલે તમે ટેન્શન ના કરતા, કઈ ફિકર ના કરતા. ચલો ભાઈ, આગળ કશું અહીંથી ચલો.
એ શું શું ભાઈ?
ચલો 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 ભાઈ. એ ડુગુભાઈ, કંઈક બોલવાનું.
ભાઈ ઊંઘ જબરી આવે તો ખાવા આવીએ.
નેહલ, પૈસા આપી દેજે ભાઈ, ગાંડા વેડા ના કરીશ ભાઈ. આ બહુ ગાંડા વેડા કરે છે.
બસ લે.
તમને જ્યારે મળી જાય ને એક લાફો માર દેજો
કેમેરા ઊંધો હે તારો, આડો રાગે તારા મોઢું અડધું
જે હોય.
ભાઈના વ્લોગિંગ નહીં આવડતી એટલે બેજતી ઉપર આવી ગયો.
દે.
હું એક શબ્દ બોલીશ તો રોવા લાગશે, એટલે મારે બોલવું નહીં. દક્ષને ઈશારો કાપી ખાલી.
સમજદાર કોઈ ઈશારા કર એવું આમાં ગુજરાતી સર કે સ્કૂલમાં.
ઉભો રે, કર આપજે જો.
આ ડુગ્ગુભાઈ આપણું
કેટલો પ્લેસ મોટો હલે, બંધ કર ને પ્લેસિંગ ફ્લેસિંગ.
કઈ બીજું ખબર?
માં નહીં ખાવ. આ દક્ષભાઈ આપણો એકદમ સિરિયસ મોડમાં, કેમ કે મુકેશભાઈ એને ફોન કરતા હતા.
ઓય,
લાય લાય વાત કરું લાવજે.
માર શુભ નો ફોન આન દીદી નો.
હાલા, હું કર લઉં.
હા, તું કર.
જો ભાઈ, આપણે અહીંયા વાત ચાલે મારા દીદી જોડે.
હેલો હેલો,
ફોન લે.
લો
કોણ?
તો ગાઈઝ, આપણે ખાઈને નીકળી ચૂક્યા છે.
ખાઈ પીને મોજ કરી લીધી છે. હવે જઈએ છીએ ઘરે. ઘરે બધા મા બાપોના ફોન આવવા લાગે, ઘરે આવો ક્યારે?
દક્ષના સ્પેશિયલી.
માર તો આવે નહીં.
મુકેશ ઠક્કરને કોન્ટેક્ટ કરો યાર કે થોડીક વાર તો રહેવા દો દક્ષના અમ્મા જોડે.
અને જો આપણા ભાઈ, આપણા કિંચિતભાઈ,
નંબર બધા જે જોતા છે
આ પાછળ આપણી જો બધી પાર્ટીઓ.
આજે છે ને ભાઈ, આજે જે બ્લોગ ઉતાર્યો છે ને એ શુભભાઈએ આજે ફોર્સ કરીને ફોર્સફુલી કહે કે ભાઈ આજે ચલો બ્લોગ બનાવીએ, એટલે બ્લોગ બનાવ્યો છે અને એ પણ આજે ગુજરાતીમાં બનાવ્યો છે. અને આપણી જે નવી ચેનલ જે સ્ટાર્ટ કરીશું ને, જે કિંચિત અમીનના નામે, એની અંદર આ બ્લોગ જવાનો છે. અત્યારે બધાએ મસ્ત નાસ્તો કરી લીધો છે, બરાબર. sindhubhavan road ઉપર ભાઈ તમારે ઘૂઘરાને ખાવું હોય, સેન્ડવિચ ને ઘૂઘરા અને તો તમે અવશ્ય જઈ શકો છો શુભના સ્ટોર પર, શુભ ને યશજીના, બરાબર. હવે છોકરીઓ છે ને અમારી થાકી ગઈ છે બધી, બંને
તમે ત્યાં જઈને એક
નહીં લાગે આપણે છોકરા.
છોકરીઓને.
ગાઈસ, તમે ત્યાં જઈને એક ટીએનટી બોલશો, થોડું ડિસ્કાઉન્ટ આપી દેશે, ટેન્શન ના કરતા હો.
જોઈ શકો છો હરેક નવરાત્રીના જેમ કિંચિત. અરે યાર કટ કર પાછો યાર.
આ ચાલ ચાલ.